નડિયાદ તાલુકાની ચકલાસી સરકારી પ્રાથમિક શાળા રાજ્યની પ્રથમ સોલાર સંચાલિત શાળા બનતા આજે રાજ્યની હર કોઈ શાળા વાલીઓ વિદ્યાર્થીઓ એ તેનું ધ્યાન ખેંચ્યું છે આજે કેટલીય શાળાઓ વિશે આપણે સાંભળતા હોઈએ છીએ કે શાળામાં પીવાના પાણીની સમસ્યા ઉઘાડી છત બાળકો આકાશ નીચે ભણવા મજબૂર છે વગેરે વગેરે આ બધી બાબતો વચ્ચે નડિયાદ તાલુકાની એક ચકલાશી સરકારી પ્રાથમિક શાળા જે રાજ્યની પ્રથમ સોલાર સંચાલિત શાળા બનતા આજે રાજ્યની હર કોઈ શાળા વાલીઓ વિદ્યાર્થીઓ એ તેનું ધ્યાન ખેંચ્યું છે

અમારી શાળાને સરકાર શ્રી તરફથી પચીસ કિલો વોટ નું સોલર સિસ્ટમ મળી છે અને આ સોલર સિસ્ટમ મળવાને કારણે અમે આખી સ્કૂલને એ આખી સ્કૂલને અમે સોલરથી એસી સ્કૂલ બનાવી છે આ તમે અમે આ જે અમારો જે દ્રષ્ટિકોણ હતો કે શાળાને કઈ રીતે આપણે એસી બનાવાય અને પ્રાઇવેટ સમકક્ષ બનાવાય એ અમે પૂર્ણ કર્યો છે આ તો તમે AC ના news વાંચ્યા પણ અમારી શાળા શરૂઆત થી જ કંઈક ને કંઈક પ્રાઇવેટ સમકક્ષ કઈ રીતે લઈ જઈ શકાય એ એ હેઠળ ચાલી છે શરૂઆત અંદર વાત કરવામાં આવે તો અમારી શાળા ની અંદર અ smart TV ઓ દાતાઓ મદદ થી લેવામાં આવ્યા હતા અને class ની અંદર એ સ્માર્ટ TV ફીટ કરવામાં આવ્યા હતા ધીમે ધીમે સરકાર શ્રી તરફ થી પણ શાળાઓને ને જ્ઞાનકુજ project હેઠળ એ સ્માર્ટ ટીવી આપવામાં આવ્યા હતા આજે અમારી શાળા ને સરકાર શ્રી તરફ થી પાસઠ ઇંચ સાત એલઈડી ટીવી મળે છે અને બાકીના જે વર્ગો છે બાકીના વર્ગોની અંદર અમે દાતાઓની મદદથી એ સ્માર્ટ ટીવી લગાવેલા છે શાળાને એસી બનાવીએ અને આ વિચાર અમારે શાળાના સૌ સ્ટાફ મિત્રોને આવ્યો અને દાતાઓ જોડે ચર્ચા વિચારણા ચાલુ જ હતી કે એસી તો લગાવી દઈએ પણ જી નો ખર્ચ લાઇટ બિલ વધારે આવે તો એનો શું વિકલ્પ કરી શકાય એટલે ચર્ચા વિચારના ચાલુ જ હતી કે આપણે સોલર સિસ્ટમ દાતાઓને ને મળીને ભેગા કરીને સોલર સિસ્ટમ લગાવીએ અને ત્યારબાદ એસી સ્કૂલ બનાવીએ પણ એવા જ સમયે અમારી શાળાને સરકાર શ્રી તરફથી પચીસ કિલો વોટ સોલર સિસ્ટમ મળ્યો અને અમે જે અમારો સપનું લઈને ચાલ્યા હતા કે આજે શાળાને એક એસી સ્કૂલ બનાવી છે અને એ સપનું પૂરું થવા નજીકમાં જ હતું અને જેવી સોલર સિસ્ટમ લાગી તરત જ અમારી શાળા દ્વારા દાતાઓનો કોન્ટેક્ટ કરવામાં આવ્યો વારાફરતી એક એક દાતાઓ કરીને આજે અમારી શાળાની અંદર અગિયાર એસી દાતાઓ તરફથી મળ્યા છે શાળાની પસંદગી નરેન્દ્રભાઈ મોદીના સાહેબના કેન્દ્ર થઈ છે એટલે આ તબક્કે પણ અમે કેન્દ્ર સરકાર રાજ્ય સરકાર તમામ શિક્ષણ વિભાગનો પણ શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર માની છીએ આ શાળા ભૌતિક સુવિધાઓથી સજ્જ શાળા છે આ શાળાની અંદર કોઈ પણ ભૌતિક સુવિધા હવે બાકી રહી એવું નથી સાથે સાથે શાળાના આચાર્ય દ્વારા પણ શૈક્ષણિક બાબતે યોગ્ય વાતાવરણ પૂરું પાડવામાં આવે છે શાળાનો મિત્ર પણ સારી રીતે કામ કરે છે અને આ બધાની મહેનતને કારણે આ એક સરકારી શાળા પ્રાઇવેટ શાળાને અનુરૂપ બનવા જઈ રહી છે આ વાલીઓને હું કહીશ કે આ પ્રાઇવેટ શાળાનો મોહ ન રાખતા એક વખત આ શાળાની અવશ્ય મુલાકાત લેજો આ શાળા શૈક્ષણિક ક્ષેત્રે પણ આગવી નામના ધરાવે છે

મારી શાળા ખૂબ સરસ છે બધી જ સુવિધાની વ્યવસ્થા કરેલી છે મારી મારી શાળામાં ઘણું બધું છે જેવું કે એસી સ્માર્ટ ટીવી વોશરૂમ જમવા બેસી આપણે જમવામાં અમને તાપ છે તે બદલ અમારા પ્રિન્સિપાલ શ્રી પ્રતિકભાઈ પટેલે પણ બનાવ્યો છે તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું મારી શાળા ખૂબ સરસ છે થેન્ક યુ મારી શાળામાં અમને જ્યારે અમે પ્રાર્થના કરવા બેસે અને આપ્યો છે શરીર નીચે અમે બેસતી ત્યારે અમને પણ ખૂબ જ ગરમી જેવો અનુભવ થતો હતો એટલે સરકારે પણ અમને પંખા લગી આપ્યા છે અને અમારી સ્કૂલમાં અમારી બધા વર્ગ ખંડમાં

એવા કઈ અમને ધમો અમને બધા ફરાવે તો અમને ખુબ જ મજા આવી ગઈ હતી અને ખાવાનું પણ બહુ સરસ સરસ હતું અને એમાં પણ અમને ખૂબ જ આનંદ હતો કે હા ત્યાં પીઝા ને આઈટમ બધી કેવી સરસ સરસ ખાવા મળે છે મારી એવી એક સરસ મજાની સ્કૂલ છે જે ભગવાન મારા નસીબમાં લાવી છે એ માટે હું ભગવાનને થેન્ક યુ કહીશ અને આ સ્કૂલમાં ચારસો બાળક છે ઉપર બાળકો ભણે છે અને બાળકો પણ બહુ જ ઉમંગમાં છે કે મને આવી એસી જેવી સ્કૂલમાં બેસવા મળે છે અને બધીસ ક્લાસમાં સ્માર્ટ ટીવી છે ઓફિસમાં પણ એક ટીવી છે એસી છે

સરસ સ્કૂલ છે પ્રાઇવેટ સ્કૂલ કરતા પણ સુપર સ્કૂલ છે અને અહિયાં મધ્ય ભોજન પણ ખુબ સરસ છે નાસ્તા સરસ થાય છે શિક્ષકોનું ભણવાનું પણ ખુબ સરસ છે અને અમારા છોકરા ના બધાના કમ્પ્લીટ રીતે અહિયાં નંબર આવે છે અને એન્યુઅલ ડે પણ સારો થાય છે ખુબ સરસ સ્માર્ટ ક્લાસ છે છોકરાઓ ખુબ સરસ ભણી રહ્યા છે અને શિક્ષક શ્રીઓ પણ ખુબ ખુબ સરસ રીતે ભણાવી રહ્યા છે છોકરાઓને અહિયાં અને અહિયાં નું ભણતર રા શાળા નું ભણતરવો ખુબ જ સરસ છે શાળામાં હાલ અગિયાર ઓરડા જે તમામ એસી થી સજ્જ છે જેથી ગરમીમાં પણ ભણતી વખતે વિદ્યાર્થીઓનું ધ્યાન ભટકતું નથી પચાસ પુસ્તકોની લાઇબ્રેરી વાઇફાઈ કેમ્પસ બ્રોડબેન્ડ ઉચ્ચ અભ્યાસ ધરાવતા શિક્ષકગણ ને લઈને હાલ શાળામાં વિદ્યાર્થીની સંખ્યા ચારસો ને પહોંચી છે હજુ પણ વિદ્યાર્થીઓનો ધસારો છે પરંતુ ભણશે ગુજરાત આગળ વધશે ગુજરાતના હેતુ સાથે આજે સરકાર દેશનું ભાવિ સારું ભણી શકે તે માટે શક્ય તમામ પ્રયાસો કરી રહી છે તેનું ઉમદા ઉદાહરણ અહીં જોવા મળી રહ્યું છે ચિરાગ પટેલ નિર્માણ ન્યૂઝ ખેડા સમાચારોમાં હાલ બસ આટલું જ વધુ સમાચારો માટે આપ જોતા રહો નિર્માણ ન્યૂઝ નમસ્કાર